હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 ગણિત એકમ 3 ચતુષ્કોણની સમજ તેનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એમાં આ જે આપેલા છે શરૂઆતના પ્રશ્ન 1ના એમસીક્યુના જવાબો, જે તમે જોઈ શકો છો. આ 8, 9 અને 10ના એમસીક્યુના જવાબો આ રીતે રહેશે. ત્યાર પછી આપણે જોઈએ તો ખરા ખોટા વિધાનો આપેલા છે, એના જવાબ પણ આ રીતે રહેશે. તો આ રહે આપણા ખરા ખોટાના જવાબો. ત્યાર પછી પ્રશ્ન 3માં દાખલા આપેલા છે, એના જવાબ આ રીતે રહેશે. આ પહેલા દાખલાનો જવાબ, આ છે બીજા દાખલાનો જવાબ. ત્યાર પછી આ આવશે ત્રીજા દાખલાનો જવાબ. ત્યાર પછી એક્સની કિંમત શોધવાની છે. પ્રશ્ન 4નો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 5 આકૃતિઓ આપેલી છે, એમાંથી પતંગ આકાર ચતુષ્કોણ શોધવાના છે, એનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આ એક દાખલો છે, જેના જવાબ આ રીતે રહેશે. બરોબર. ત્યાર પછી પ્રશ્ન 7 છે, એનો જવાબ આ રીતે રહેશે. બરોબર. ત્યાર પછી એક આપેલો છે આગળ પ્રશ્ન 8, એનો જવાબ આ રીતે રહેશે. આમાં જવાબમાં એક્સ બરાબર 1 આપેલો છે, 1 ના આવે, એક્સ બરાબર 10 જ આવે. ત્યાર પછી પ્રશ્ન 9, એનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી રંગીન કાગળ દ્વારા કટિંગ કરીને આપણે આ રીતે ચાર પ્રકારના અલગ અલગ ચતુષ્કોણ બનાવીને અહીંયા ચોંટાડવાના છે.
તો આપણો વિડીયો પણ અહીંયા પૂર્ણ થાય છે. ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ને અમને સપોર્ટ પણ જરૂર કરજો. જે વિદ્યાર્થીઓને જરૂર હોય એમને શેર પણ કરજો. Okay, good bye.